કોરોનાને લઈને બંધ રહેલા ધાર્મિક પ્રસંગો ઉજવવાની હાલ સરકારે પરવાનગી આપતા જ ઉજવણી કરાઈ રહી છે. ત્યારે વાત કરવાની છે અઠવાલાઈન ચોપાટી પાસે આવેલા હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા પીર સૈયદ જલાલુદ્દીન શાહના ઉર્સની. આ પીર સૈયદ જલાલુદ્દીન શાહના ઉર્સમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ઉર્સના ઉજવણી સાથે સુરત અને દેશમાં શાંતિ, અમન અને ભાઈચારો વધે તેવી દુઆઓ પણ કરાઈ હતી. તો આ પ્રસંગે દરગાહ કમિટીના પ્રમુખ ફિરોજભાઈ મલેક અને ખાદિમજીએ G twenty four news channel સાથે વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel team Surat શહેરના હાટ સમાન ચોપાટીની બાજુમાં આવેલા સૈયદ જલાલુદ્દીન શાહ બુખારી પીરની દરગાહ રહેમતુલ્લાહ અલૈહની અંદર છે. અત્યારે એકસો થી પણ વધારે એમના જન્મ જયંતિ અત્યારે ઉજવાઈ રહ્યો છે, એટલે કે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આવો આપણે મળીએ મુસ્લિમ બિરાદરોને. જી નમસ્કાર, આપકા નામ?
लियाकत अली।
ये जो पीर सैयद जलालुद्दीन शाह बुखारी है जो आज उत्सव मनाया जा रहा है, कितने साल हुए?
ये सौ साल के ऊपर करीब हो गया।
हर साल
हर साल इसी तरह कौमी एकता के साथ मनाया जाता है और हर श्रद्धालु आते हैं, वो अपनी मानता पूरी करके यहाँ से जाते हैं।
ये આપ શું કહેવા માંગો, આપ અહીંયા ઉપસ્થિત થયા છો?
હું અહીંયા ટ્રસ્ટીમાં છું અને હું પ્રમુખ છું આ ટ્રસ્ટનો.
હા,
એટલે આ દર વર્ષે ઉજવણી આની થાય છે ઉર્સની, અને ઉર્સ અને સંદલ, આજે સંદલ છે, આવતીકાલે ઉર્સની ઉજવણી થશે. દર વર્ષે તમામ ધર્મના લોકો અહીંયા આવે છે, પોતાની માન્યતાઓ પૂરી કરવા માટે અહીંયા માંગણી કરે છે પીર બાબા પાસે. અને દરેક શ્રદ્ધાળુઓને એવી ઈચ્છા હોય છે કે પોતે જે માંગે છે તે એમને મળે, અને શ્રદ્ધાળુઓ વર્ષોથી અહીંયા આવે છે અને આ ઉર્સની ઉજવણીમાં ભાગીદાર બને છે.
અને છેલ્લા બે ત્રણ વર્ષથી જે કોરોનાની ઝપેટમાં તેના લીધે કોઈ પણ ઉત્સાહ જે પણ હોય ધર્મનો એ પણ નથી થતો.
ગયા બે વર્ષ દરમિયાન કોવિડનો જે સમય હતો તેમાં બે વર્ષ અમે પણ અહીંયા ઉજવણી મોકૂફ રાખી હતી અને બે વર્ષ પછી આ વખતે જ શરૂ કરી છે, એટલે ખૂબ ઉત્સાહ દેખાય છે લોકોમાં અને જેમ જેમ ખબર પડતી જાય છે તેમ લોકો વધારે આવતા જાય છે.
કેવું અત્યારે લાગી રહ્યો છે માહોલ જે પ્રમાણે ધર્મમય બન્યો છે? પણ
ધર્મમય માહોલ બન્યો છે એટલે જ કોરોના કાબુમાં છે.
બાકી કોરોના હવે કશે નથી તે આપણે જાણીએ છીએ ને આ કુદરતી આજ સુધી જે કંઈ ચાલ્યું આવ્યું છે કુદરતે જ બચાવ્યા છે આપણને, બાકી માણસના હાથમાં તો કંઈ હતું નહીં.
એટલે જ્યાં સુધી ધર્મ છે ત્યાં સુધી કોઈ આવા રોગ કોઈને કઈ કરી નહીં.
કંઈ કરી નહીં શકે, કંઈ નહીં કરી શકે.
આપનું નામ?
मुजावर मोहम्मद अजहर।
હા, મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો?
हम हूँ कुछ नहीं भाई, यहाँ पे सब श्रद्धालु अपनी श्रद्धा लेके आते हो, सभी धर्म के आते हैं और बहुत शिद्दत से आते हैं।
આપ આપ ક્યાં કહેના ચાહતે હો?
और मैं यहाँ का पुजारी हूँ, यहाँ का खादिम हूँ।
મિત્રો, અહીંયા નાના બાળકોથી લઈ અને મોટેરા સુધીના અહીંયા માથા પર મુસ્લિમ કલાત્મક ટોપી પહેરી અત્યારે છે અને આપ જોઈ રહ્યા છો સૈયદ જલાલુદ્દીન બુખારી સાહેબ રહેમતુલ્લાહ અલૈયાની દરગાહ પર અત્યારે ખૂબ જ ખુશનુમા માહોલ છે. જે ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.